ધાનેરા તાલુકાના આશિયા ગામમાં ગઈકાલે ઉપસરપંચ પદ માટેની ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે, જેમાં બળવંતભાઈ પરમાર બે મતોથી વિજેતા જાહેર થયા છે. આ ચૂંટણી બાવીસ વર્ષીય યુવા સરપંચ ચેતનાબેન દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેઓ ધાનેરા તાલુકાના સૌથી નાની વયના સરપંચ છે. ધાનેરા તાલુકામાં પિસ્તાલીસ ગ્રામ પંચાયતોમાં ઉપસરપંચની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેના બીજા દિવસે આસિયા સહિત નવ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી પૂર્ણ થઈ છે. આશિયા ગ્રામ પંચાયતમાં આઠ વોર્ડ સભ્યો અને સરપંચ મળીને ઉપસરપંચ માટે મતદાન કરવાનું હતું. જો કે આજની ચૂંટણીમાં સાત વોર્ડ સભ્યો હાજર રહ્યા હતા. ઉપસરપંચ પદ માટે બે ઉમેદવારી પત્રો રજૂ થયા હતા. જામાબેન દેસાઈ અને બળવંતભાઈ પરમાર. નિયત સમય પ્રમાણે થયેલા મતદાનમાં બળવંતભાઈ પરમારને છ મતો મળતા તેઓ વિજેતા જાહેર થયા હતા.
આજે તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ આસિયા ગ્રામ પંચાયત ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવી, જેમાં આજે અગિયાર વાગ્યા સુધીમાં અગિયાર કલાક સુધીમાં બે ફોર્મ રજૂ થયેલ હતા, જેમાં ફોર્મ નંબર એક જામાબેન દેસાઈનું ફોર્મ રજૂ થયેલું હતું, બીજું ફોર્મ બળવંતભાઈ નાગજીભાઈ પરમાર, બંને ફોર્મ રજૂ થયેલા હતા. પછી એના પછી અગિયાર વાગ્યા પછી એની ચકાસણી કરવામાં આવી હતી, બંને ફોર્મ માન્ય રાખવામાં આવ્યા હતા અને એક વાગે ચૂંટણી કરવામાં આવી હતી ઉપસરપંચની, જેમાં બળવંતભાઈ નાગજીભાઈ પરમારને છ વોટ મળેલા હતા, જામાબેન દેસાઈને બે વોટ મળ્યા હતા, જેમાં બળવંતભાઈ નાગજીભાઈ પરમારને ઉપસરપંચની ચૂંટણીમાં વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
આશિયા ગામમાં નવા ઉપસરપંચ જાહેર થતા સ્થાનિક ગ્રામજનોએ તેમનું સન્માન કર્યું હતું. આ સાથે ગામના યુવા અને સૌથી નાની ઉંમરના સરપંચ ચેતનાબેન દેસાઈના સન્માન માટે પણ ગ્રામજનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
આશિયા ગ્રામ પંચાયતમાં આ ચૂંટણીમાં હું સરપંચ તરીકે ચૂંટાઈ આવેલી છું. મારી ઉંમર બાવીસ વર્ષ છે. મેં બીએ કમ્પ્લીટ કર્યું છે. સૌપ્રથમ તો મારા ગ્રામજનોએ મને આ નાની ઉંમરે જે સરપંચ બનવા માટેનું સૌભાગ્ય પ્રાપ્ત કરાવ્યું છે તે બદલ હું તેમનો સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારું હાલમાં તૈયારી ચાલુ છે, પરંતુ મારા ગામમાં જે જે પ્રશ્ન હશે તેમને હું કાયમ રહીશ. તેમની સાથે રહીને મારા ગામનો વિકાસ કેવી રીતના થાય તે માટે હું હંમેશા તત્પર રહીશ અને તેના માટેના કાર્યો પણ કરીશ. આજે મારા અધ્યક્ષસ્થાને પહેલી મિટિંગ હતી, જેમાં સરપંચ ઉપસરપંચ તરીકેની ચૂંટણી હતી, જેમાં બળવંતભાઈ પરમારને અમે છ મતે વિજય બનાવ્યા છે.
આશિયા ગામના ગ્રામજનોને આશા છે કે નવા ઉપસરપંચ અને યુવા સરપંચના નેતૃત્વ હેઠળ ગામનો વિકાસ થશે અને તેમની સમસ્યાઓનું નિરાકરણ આવશે.